નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસથી આટલો વધારો થયો છે જાહેર. તો કેટલો વધારો જાહેર થયો છે, કોને કોને વધારો જાહેર થયો છે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે, પરંતુ પ્રક્રિયા હજુ સુધી આગળ વધી નથી. પરિણામે આઠમા પગાર પંચને સમયસર લાગુ કરવું મુશ્કેલ લાગે છે. જોકે સારા સમાચાર એ છે કે જો આઠમું પગાર પંચમાં વિલંબ થાય તો પણ કર્મચારીઓને કોઈ નુકસાન થશે નહીં મિત્રો. તો પગાર પંચ પ્રત્યે કર્મચારીઓની અપેક્ષાઓ વધુને વધુ તણાવપૂર્ણ બની રહી છે. આ દરમિયાન આઠમા પગાર પંચે એક મુખ્ય અપડેટ સામે આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જો આઠમું પગાર પંચ મોડું લાગુ કરવામાં આવે તો પણ કર્મચારીઓને કોઈ નુકસાન થશે નહીં. અથવા બીજા શબ્દોમાં કહીએ તો કમિશન તેમની ભલામણોમાં જેટલો વધુ સમય કરશે તેટલો વધુ કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થવાનો છે. તો મિત્રો, ખાસ કરીને જેટલો આઠમા પગાર પંચનો અમલ મોડો થશે તેટલો જ વધારે ફાયદો છે તે દરેક કર્મચારીઓ અને પેન્શનર મિત્રોને મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આટલો પગાર ઘરભાડા ભથ્થા ઉમેરીને કરવામાં આવશે. તો ચાલો એક ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે કર્મચારીઓના પગાર આવતા વર્ષના જુલાઈમાં તેમના ખાતામાં જમા કરવામાં આવે તો તેમને જાન્યુઆરીથી જૂન સુધીના બાકી પગાર ઉમેરીને ચૂકવવામાં આવશે. તો આ બાકી રકમની ગણતરી વધેલા મૂળ પગાર અને મૂળ પેન્શનને આધારે ગણતરી કરાયેલા ઘરભાડા ભથ્થાને ઉમેરીને કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ સંપૂર્ણ ગણતરી ઉદાહરણ દ્વારા સમજીએ તો આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટરમાં બે પોઈન્ટ સુડતાલીસ ટકાનો વધારો કરવાની ભલામણ કરે છે, તો કર્મચારીનો લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ચુમ્માલીસ હજાર ચારસો સાઠ રૂપિયા થશે. તો આનો અર્થ એ છે કે કર્મચારીઓના મૂળ પગારમાં છવ્વીસ હજાર ચારસો ને સાઠ રૂપિયાનો વધારો થશે. તો જો કર્મચારી મેટ્રો શહેરમાં રહે છે તો તેમને નવા મૂળ પગારના ત્રીસ ટકા ઘરભાડું ભથ્થું મળશે. તો આનો અર્થ એ છે કે તેર હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયાનો વધારો થશે, જેના પરિણામે એક મહિનામાં કુલ સાડત્રીસ હજાર સાતસો અઠ્ઠાણું રૂપિયાનો વધારો થશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારની ગણતરી આ રીતે કરવામાં આવશે. તો જાન્યુઆરીથી જૂન સુધીના છ મહિનામાં આ રકમ લગભગ બે લાખ છવ્વીસ હજાર સાતસો અઠ્યાસી રૂપિયા થશે. તે મુજબ જુલાઈમાં કર્મચારીનો પગાર ચુમ્માલીસ હજાર ચારસો સાઠ રૂપિયા પ્લસ તેર હજાર ત્રણસો આડત્રીસ બરાબર સત્તાવન હજાર સાતસો અઠ્ઠાણું રૂપિયા થશે. હવે જો તમે આમાં બે લાખ છવ્વીસ હજાર સાતસો અઠ્યાસી રૂપિયાના બાકી લેણા ઉમેરો છો તો જુલાઈમાં તમારા ખાતામાં કુલ રકમ બે લાખ ચોર્યાસી હજાર પાંચસો ને છ્યાસી રૂપિયા થશે. તો ભલામણમાં વિલંબ થતાં રકમ વધશે. તો ડીએ પણ આમાં એક પરિબળ છે, જેને ગણતરી માટે શૂન્ય રાખવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર છ લાખથી વધુ કેવી રીતે થશે? કર્મચારીનો મૂળ પગાર જેટલો ઊંચો હશે તેટલી આ રકમ વધુ હશે. જો કમિશન તેની ભલામણ કરવામાં પૂરા અઢાર મહિનાનો સમય લેશે તો કર્મચારીઓને આ વર્ષે બે મહિના, બે હજાર છવ્વીસમાં બાર મહિના અને બે હજાર સત્યાવીસમાં ચાર મહિનાનું એરિયર્સ મળશે, જે કુલ સોળ મહિના થશે. ત્યારબાદ લઘુત્તમ વેતન ધરાવતા કર્મચારીઓને છ લાખ ચાર હજાર આઠસોની એકમ રકમ છે તે મળશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આ પરિસ્થિતિમાં બાકી રકમ ઉપલબ્ધ રહેશે નહીં. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે જો આઠમા પગાર પંચની ભલામણો ડિસેમ્બરમાં આવે છે તો સરકાર ખરેખર જાન્યુઆરીથી પગાર લાગુ કરશે, જે પગાર પંચના અમલીકરણનો મહિનો છે. આવી સ્થિતિમાં કર્મચારીઓને કોઈ બાકી રકમ મળશે નહીં અને તેમને ફક્ત સત્તાવન હજાર સાતસો અઠ્ઠાણું રૂપિયા મળશે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.